તો ભડકાઉ ભાષણ આપનારા મૌલાનાને કોર્ટમાં રજૂ કરાયો છે. મૌલાના મુફ્તી સલમાન અઝહરીને કોર્ટમાં રજૂ કરાયો છે. પોલીસે 10 દિવસના રિમાન્ડની માંગ કરી છે. મૌલાના સામે બે ફરિયાદ થઈ છે, એક તો કચ્છના સામખિયાળીમાં અને આ જુનાગઢમાં. હાલાકી આ જે મામલો જે છે એ જુનાગઢનો મામલો છે. પોલીસે 10 દિવસના રિમાન્ડની માંગણી કરી છે. જોઈએ છીએ કેટલા દિવસના રિમાન્ડ આપવામાં આવે છે. ભડકાઉ ભાષણ, મૌલાનાને મુંબઈથી દબોચી લેવાયો અને હવે જુનાગઢ લવાયો ને જુનાગઢ કોર્ટમાં રજૂ કરાયો છે અને 10 દિવસના રિમાન્ડની પોલીસે માંગ કરી છે. આ અગાઉ પણ કચ્છના સામખિયાળીમાં પણ ભડકાઉ ભાષણ. ગૌરવ જોડે છે. ગૌરવ, પોલીસે 10 દિવસના રિમાન્ડની માંગણી કરી છે, પણ આજે કચ્છની અંદર પણ ફરિયાદ થઈ છે અને જુનાગઢને બે ફરિયાદો થઈ છે. શું હાલમાં ગતિવિધિઓ ચાલી રહી છે? પોલીસે 10 દિવસના રિમાન્ડની માગણી પણ કરી છે. ગૌરવ.
ચોક્કસ જ જનક, જુનાગઢની અંદર જે રીતના મૌલાના દ્વારા ભડકાઉ ભાષણ કરવામાં આવ્યું હતું અને આ કેસને લઈને જુનાગઢ પોલીસ દ્વારા તેમની ધરપકડ છે તે કરી દેવામાં આવી છે. મૌલાના મુફ્તી સલમાન અઝહરીને કોર્ટની અંદર રજૂ છે તે કરવામાં આવ્યા છે અને કોર્ટની અંદર દલીલ છે તે ચાલી રહી છે. salman azhari સાથે જે બે આયોજકો છે તેમને પણ કોર્ટની અંદર રજૂ કરવામાં આવ્યા છે. તેની અંદર મોહમ્મદ યુસુફ મલેક અને અઝીમ ઓડેદરા, આ બંને શખ્સો છે કે તેમને કોર્ટની અંદર રજૂ કરી અને 10 દિવસના પોલીસ રિમાન્ડની માંગ છે તે પોલીસ દ્વારા કરવામાં આવી છે. આરોપીઓ તમામ જે તપાસ ચાલી રહી છે તેની અંદર સહયોગ ન આપતા હોવાની પોલીસની દલીલ છે તે કરવામાં આવી છે. એટલું જ નહીં, સાથે સાથે મૌલાનાના જે ગુનાહિત ઇતિહાસ છે તે પોતે ધરાવે છે. સાથે જ મૌલાના ટ્રસ્ટ અને ભાષણ માટેના પ્રવાસને લઈને પણ ફંડિંગ ક્યાંથી થતું હતું, સાથે જ ફંડિંગ કરનાર લોકો કોણ હતા, જે જે ટ્રસ્ટમાં તેઓ ટ્રસ્ટી છે તે ટ્રસ્ટના બેંક એકાઉન્ટની તપાસ સહિતના જે મુદ્દાઓ છે કે તે મુદ્દાઓને લઈને પોલીસ દ્વારા પોલીસ રિમાન્ડની માંગ છે તે કરવામાં આવી છે.
જી
એટલું જ નહીં, ગુજરાતની અંદર ક્યાં ક્યાં તેમના દ્વારા સભાઓ છે તે કરવામાં આવી છે, તે સભાઓની અંદર આ પ્રકારે ઉગ્ર ભાષણ આપવા પાછળનું કારણ શું હતું, સાથે જ કોના દ્વારા તેમને બોલાવવામાં આવ્યા હતા, ગુજરાતના અલગ અલગ શહેરોની અંદર તેને અત્યાર સુધીમાં કેટલા જગ્યા.
બિલકુલ બિલકુલ, આભાર ગૌરવ. તો આપ જોઈ રહ્યા છો, પોલીસે 10 દિવસના રિમાન્ડની માંગ કરી છે. હવે જોઈએ છે કે કેટલા દિવસના રિમાન્ડ પડે છે અને પછી સામખિયાળા કચ્છનો પણ આ મામલો છે, બે ફરિયાદો થઈ છે.